Hello friends, તમારું સ્વાગત છે આજના આ વિડીયો લેક્ચરમાં. આપણે NCERT અને GCERT પાઠ્યપુસ્તક આધારિત સિરીઝ શરૂ કરી છે. તો એમાં આજે આપણે વાત કરવી છે ધોરણ 10ના પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નો અને એના જવાબોની. ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું મુખ્ય પરિબળ કયું છે? તો ભાઈ, બેઠે બેઠો પાઠ્યપુસ્તકનો એમસીક્યુ છે. ભારતીય સમાજમાં પરિવર્તન લાવનારું કોઈ મુખ્ય પરિબળ હોય તો એ પશ્ચિમીકરણ છે, કારણ કે પશ્ચિમ દેશોમાં જે પણ બન્યું એનું અનુકરણ એ ભારતમાં થવા લાગ્યું, એટલે પશ્ચિમીકરણ. માનવ હકોનું ઘોષણાપત્ર કોણે ઘોષિત કર્યું છે અથવા કોણે જાહેર કર્યું છે? તો માનવ હકોનું જે ઘોષણાપત્ર છે એ સંયુક્ત રાષ્ટ્રોએ જાહેર કર્યું છે. કોણે જાહેર કર્યું છે ભાઈ? સંયુક્ત રાષ્ટ્ર યુએન દ્વારા જાહેર કરવામાં આવેલું છે ભાઈ. ખાસ યાદ રાખજો ભાઈ, આવો સવાલ ડેફિનેટલી તમારી પરીક્ષામાં પૂછાઈ શકે. વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી ભાઈ 1 ઓક્ટોબર, 1 ઓક્ટોબરના રોજ કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો ભાઈ, વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? તો 1 ઓક્ટોબરના રોજ વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી થાય છે. જાહેર વિતરણ પ્રણાલીને વધુ સુદૃઢ બનાવવા નવી કઈ બાબતો અમલમાં મૂકવામાં આવી? તો ભાઈ, જાહેર વિતરણની જે પ્રણાલી છે એને વધુ સુદૃઢ એટલે કે સારી બનાવવા માટે એક તો બાયોમેટ્રિક ઓળખની વ્યવસ્થા કરવામાં આવી, PWD મતલબ કે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સર્વિસ, PDS, બરાબર, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સર્વિસની વાત છે. એમાં બાયોમેટ્રિક ઓળખ ફરજિયાત કરવામાં આવી, એપી કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું, EPIC card, barcode ration card ફરજિયાત કરવામાં આવ્યું, અન્નનું કૂપન ફરજિયાત કરવામાં આવ્યું અને વેબ કેમેરાથી ઇમેજ લેવી, આ બધી વસ્તુઓ ફરજિયાત કરવામાં આવી. નેક્સ્ટ, ગુજરાતમાં આશરે 3.62 કરોડ જરૂરિયાતમંદ નાગરિકોને રાહત દરે અનાજ આપવાની કલ્યાણકારી યોજના રાજ્ય સરકારે અમલમાં મૂકી. એ યોજનાનું નામ છે મા અન્નપૂર્ણા યોજના. મા અન્નપૂર્ણા યોજના.
રાજ્યના અંત્યોદય કુટુંબોને પ્રતિ માસ ખાલી જગ્યા કિલો અનાજ મફત પૂરું પાડવામાં આવે છે. તો પ્રતિ માસ 35 કિલો, 35 કેજી જેટલું અનાજ મફત પૂરું પાડવામાં આવે છે. ગર્ભવતી સ્ત્રીઓને પ્રસૂતિની સહાય રૂપે કેટલા રૂપિયા મળે છે? કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. તો ભાઈ, 6000 રૂપિયા કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. ધોરણ 10ની પાઠ્યપુસ્તકમાં આપેલું છે, એ આપણે અહીંયા રજૂ કરેલું છે, તો એ પણ એક યાદ રાખજો. પીડીએસ, તો આગળ જ પીડીએસનું મેં તમને ફૂલ ફોર્મ કહી દીધું. તમને યાદ રહ્યું હોય કે ન રહ્યું હોય, પણ મને યાદ છે જ કે ભાઈ, પીડીએસ એટલે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સર્વિસ, જેને જાહેર વિતરણ પ્રણાલી અથવા જાહેર વિતરણ વ્યવસ્થા કહી શકાય છે. અને હા વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઇક આપજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો અને આવા ને આવા વિડીયો જોવા માટે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને પણ રાખજો. રાષ્ટ્રીય અન્ન સલામતીનો કાયદો ક્યારે આવ્યો? તો 2013નું વર્ષ હતું. તારીખ પૂછાય તો 5 જુલાઈ 2013. આરટીઈ, આરટીઈનું ફૂલ ફોર્મ પહેલાં તો યાદ રાખો ભાઈ, આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણને લગતો કાયદો છે ભાઈ. શિક્ષણને લગતી વાત આવે તો યાદ રાખવાની રાઇટ ટુ એજ્યુકેશન. 2009માં આવ્યો આ કાયદો. ક્યારે આવ્યો ભાઈ? 2009માં આવ્યો. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 18 ફેબ્રુઆરી 2012ના રોજ, 18 ફેબ્રુઆરી 2012ના રોજ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણના હકના નિયમો વર્ષ 2012 જાહેર કરવામાં આવ્યા, જેના અંતર્ગત ભાઈ મફત અને ફરજિયાત શિક્ષણ આપવાની ચર્ચા કરવામાં આવેલી છે. રાઇટ ટુ એજ્યુકેશન 2009નો જે કાયદો હતો એને અમલમાં મૂકવા માટે ગુજરાત સરકાર દ્વારા ભાઈ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણનો હકના નિયમો 2012 અમલમાં મૂકવામાં આવ્યા. મિત્રો, 86મો બંધારણીય સુધારો ભાઈ વારંવાર પૂછાય છે. તો ભાઈ, 86માં બંધારણીય સુધારા અંતર્ગત 6થી લઈને 14 વર્ષની વય જૂથના તમામ બાળકો માટે પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત બનાવવામાં આવ્યું. 6થી લઈને 14 વર્ષની વય ધરાવતા તમામ બાળકો માટે પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત બનાવવામાં આવ્યું, તો યાદ રાખજો. આરટીઆઈ, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, 2005નો આ કાયદો છે ભાઈ. રાઇટ ટુ ઇન્ફોર્મેશન, માહિતી મેળવવાનો અધિકાર. અરવિંદ કેજરીવાલના પ્રયત્નોથી આ આરટીઆઈનો અમલ શરૂ થયો.
આરટીઆઈ મિત્રો 15મી જૂન 2005ના રોજ અસ્તિત્વ ધરાવે છે, ત્યારથી અસ્તિત્વ ધરાવી રહ્યું છે ભાઈ. આરટીઆઈ 2005, 15મી જૂન 2005ના રોજથી આરટીઆઈ અસ્તિત્વ ધરાવે છે. ત્યારબાદ કેન્દ્રીય લાંચ અને રૂશ્વત વિરોધી બ્યુરો, તો 1964માં જેની સ્થાપના થઈ, મુખ્ય કચેરી શાહીબાગ અમદાવાદ ખાતે આવેલી છે ભાઈ. 1964માં જેની સ્થાપના થઈ એ છે કેન્દ્રીય લાંચ અને રૂશ્વત વિરોધી બ્યુરો. મિત્રો, આ શું કામ કરે છે? તો જે ભ્રષ્ટાચાર કરતા અધિકારીઓ હોય એમને રંગે હાથ ઝડપવાની કામગીરી ભાઈ આ કરે છે, બરાબર? ખાસ યાદ રાખજો ભાઈ, મુખ્ય કચેરી એની ક્યાં આવેલી છે? તો શાહીબાગ અમદાવાદ ખાતે ભાઈ કેન્દ્રીય લાંચ અને રૂશ્વત વિરોધી બ્યુરો 1964માં જેની સ્થાપના તેની મુખ્ય કચેરી ત્યાં આવેલી છે. ઘણા એવા કામ હોય કે જેને બ્લુ કોલર અપરાધ કહેવાય, જેમ કે ખૂન, ચોરી, અપહરણ, લૂંટફાટ, છેતરપિંડી, બળાત્કાર, સ્ત્રી બાળો, અનૈતિક વેપાર, છળકપટ અને સાયબર ક્રાઇમ વગેરે બ્લુ કોલર અપરાધ કહેવાય. કેવા કોલર? બ્લુ કોલર અપરાધ, જેમાં ખૂન આવે, ચોરી આવે, અપહરણ આવે, લૂંટફાટ આવે, છેતરપિંડી આવે, બળાત્કાર આવે, સ્ત્રી બાળાઓને અનૈતિક વેપાર કરવાની વાત આવે, છળકપટ આવે અને સાયબર ફ્રોડ, સાયબર ક્રાઇમ આવે. ત્યારબાદ વ્હાઇટ કોલર અપરાધ જેને કહેવાય તો લાંચ લેવી ભાઈ, લાંચ રૂશ્વત લેવી, ભ્રષ્ટાચાર આદરવો, કર ચોરી કરવી, સંગ્રહખોરી કરવી, ભેળસેળ કરવી, કાળા બજાર કરવા, જમીનના દબાણો વગેરે વ્હાઇટ કોલર અપરાધ છે. વગેરે કેવા કોલર અપરાધ છે ભાઈ? વ્હાઇટ કોલર અપરાધ છે. ફરીવાર, લાંચ રૂશ્વત હોય, ભ્રષ્ટાચાર હોય, કર ચોરી હોય, સંગ્રહખોરી હોય, ભેળસેળ હોય, કાળા બજાર હોય, જમીનના દબાણો હોય વગેરે ભાઈ શું છે? તો વ્હાઇટ કોલર અપરાધ છે. ભ્રષ્ટાચાર એટલે સાર્વજનિક હોદ્દા કે પદનો વ્યક્તિગત લાભ લેવા માટે ઉપયોગ કરવો તે. ભાઈ, ભ્રષ્ટાચાર કોને કહેવાય એની વ્યાખ્યા આપેલી છે. ભ્રષ્ટાચાર એટલે સાર્વજનિક હોદ્દા કે પદનો પોતાના વ્યક્તિગત લાભ લેવા માટે ઉપયોગ કરવો તે. ભારતમાં સૌથી વધુ વૃદ્ધોની સંખ્યા કયા રાજ્યમાં છે? અરુણાચલ પ્રદેશમાં સૌથી વધારે વૃદ્ધોની સંખ્યા અસ્તિત્વ ધરાવી રહી છે. સંયુક્ત રાષ્ટ્ર ઈસવીસન 1999 આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ તરીકે એને જાહેર કરેલું છે. કયું વર્ષ ભાઈ? આંતરરાષ્ટ્રીય વૃદ્ધ વર્ષ તરીકે એને જાહેર કરેલું છે. વિશ્વ વૃદ્ધ દિન તો 1 ઓક્ટોબર ભાઈ, 1 ઓક્ટોબરને વિશ્વ વૃદ્ધ દિન તરીકે જાહેર કરવામાં આવેલું છે. અને ફરી ફરી વાર કહી દઉં છું વાલા મિત્રો, વિડીયો ગમતો હોય તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. બંધારણીય ઈલાજોનો અધિકાર છે એને શું કહેવામાં આવે છે? તો બંધારણીય આત્મા કહેવામાં આવી. શું કહેવામાં આવી ભાઈ? બંધારણીય આત્મા કહેવામાં આવી છે. બાળમજૂરી એ વૈશ્વિક સમસ્યા છે ભાઈ. બાળમજૂરી એ કેવી સમસ્યા અહીં આપણને પ્રસ્તુત કરી છે? તો વૈશ્વિક સમસ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરો, શેર કરો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much.